શહેરના કાળુભા રોડ નજીક વહેલી સવારે એક વૃક્ષ ધરાશાયી થયું હતું. BHAVNAGAR શહેરના કાળારાનાથી વિદ્યાનગર જવાના રસ્તા નજીક આવેલ કાળુભા રોડ નજીક આજે વહેલી સવારે અચાનક એક વૃક્ષ ધરાશાયી થયું હતું. આ વૃક્ષ ધરાશાયી થતાં સદનસીબે કોઈને જાનહાની થવા પામી ન હતી. જ્યારે ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર બ્રિગેડે ઝાડ કાપીને રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. એક તબક્કે ટ્રાફિક પણ જામ સર્જાવા પામ્યું હતું.